Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણીસમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે હંગરીના સંત સ્ટેફાનનું પર્વ ઉજવે છે. બાળકોની વિશેષતા એ છે કે તેઓ વર્તમાનને ભરપૂર માણે છે. નથી તેઓ ભૂતકાળને યાદ કરતા કે નથી ભવિષ્યની ચિંતા કરતા. માની ગોદમાં નિરાંતથી ઊંઘ લેતું બાળક વર્તમાનમાં જ ગરકાવ છે. આપણે મોટાઓ ક્યાં એવી રીતે નિંદર માણી શકીએ છીએ? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી તેરથી પંદર.
ઈસુ બાળકોને માથે હાથ મૂકીને દુઆ માગે એવી ઈચ્છાથી લોકો બાળકોને તેમની આગળ લઈ આવ્યા. શિષ્યોએ તેમને વઢી નાખ્યા, પણ ઈસુએ કહ્યું,
બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે.
પછી બાળકોને માથે હાથ મૂકી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુનો યહૂદી સમાજ પુરુષ પ્રધાન સમાજ છે. પુરુષ બાર વર્ષથી વધુ ઉંમરનો થાય ત્યારે તેને કેટલાક અધિકારો મળે, જેવા કે યરૂશાલેમના મંદિરમાં પ્રવેશવાનો અધિકાર, ગામના સભાગૃહમાં પ્રથમ વાંચન વાંચવાનો અધિકાર. અધિકારની સામે એ કેટલીક ફરજોથી બંધાતો, જેવી કે જૂના કરારમાં જણાયેલા બધા જ નિયમો પાળવાની ફરજ, પરંપરા પાળવાની ફરજ. બાર વર્ષથી ઉપરનો યહૂદી પુરુષ જ માનવ ગણાતો. આ સિવાયના બધા જ આ પુરુષની મિલકત ગણાતા. સ્ત્રીઓ, બાળકો મિલકતનો એક ભાગ હતા. કેટલાક તો મિલકતનો ભાગ પણ નહોતા ગણાતા, જેવા કે વિધવાઓ, અનાથો. કેટલાક તો યહૂદી સમાજમાંથી બહિષ્કૃત ગણાતા, જેવા કે ચર્મરોગી, સ્ત્રીરોગી, જકાતદાર, શમરૂની. ઈસુને પ્રભુનો જે અનુભવ થયો છે તે અબ્બાનો એટલે કે પપ્પાનો અનુભવ થયો છે. પપ્પા ઈસુના એકલાના જ નહીં કે માત્ર યહૂદીઓના જ નહીં, પણ સમગ્ર માનવ જાતના છે. એટલે દરેક પુરુષો એકમેકના ભાઈઓ અને દરેક સ્ત્રીઓ બહેનો બને છે. બાળકો વસ્તુઓ મટીને વ્યક્તિઓ બને છે. જે બાળકોને ઈસુ વ્યક્તિઓ માને છે તે જ બાળકોને શિષ્યો વસ્તુઓ માને છે. આ વસ્તુઓ ઈસુ પાસે ના જઈ શકે. શિષ્યો બાળકોને ઈસુ પાસે જતા રોકે છે. ઈસુ બાળકોને વ્યક્તિઓ તરીકે જોતા હોવાથી શિષ્યોએ તે બાળકો પર મૂકેલો પ્રતિબંધ ઈસુને મંજૂર નથી.
ઈસુ આ બાળકોમાં ઈશ્વરના રાજ્યના સભ્યો બનવાની લાયકાત જુએ છે. ઈસુ બાળકોને શિષ્યો સમક્ષ અને આપણી સમક્ષ આદર્શ તરીકે રજૂ કરે છે. ઈસુ આપણને બાળક જેવા બનવાનું કહે છે, જેથી આપણે ઈશ્વરના રાજ્યના સભ્યો બનીએ. આપણે બાળકોને જોયા છે, તેમના જે મનોભાવ છે તે આપણે આપણા જીવનમાં ઉતારવાના છે. બાળક હંમેશા વર્તમાનમાં જીવે છે. તેને વીતી ગયેલી કાલનો વસવસો નથી, તો સામે પક્ષે બાળકને આવતીકાલની ચિંતા નથી. એટલે બાળક વર્તમાનને પૂર્ણપણે માણે છે. બાળક પાસેથી આપણે વર્તમાનમાં જીવતા શીખીએ. બાળકોમાં ઊંચ નીચનો, નાત જાતનો, ધર્મવાળાનો, સ્વદેશ પરદેશનો ભેદ નથી. બાળક બાળક સાથે રમવા મંડી પડે છે. આપણે બાળક જેવા બધાની સાથે હળવાશથી ભળી જતા બનવાનું છે. બાળકો રમતમાં ઝઘડી પડે છે, પણ પછી સમાધાન પણ થઈ જાય છે. બાળક દિલમાં બદલો લેવાની અથવા વેર વાળવાની ઈચ્છા રાખતું નથી. આપણે બાળક જેવા બદલો લેવાની ભાવનાથી મુક્ત થવાનું છે. બાળક પોતાના મમ્મી પપ્પા પર અઢળક વિશ્વાસ રાખે છે. પપ્પા મોટરસાયકલ ચલાવતા હોય ત્યારે પાછળ બેઠેલી મમ્મીના ખોળામાં બાળક નિરાંતે ઊંઘે છે. એને પડવાનો ભય નથી કે મરવાની બીક નથી. આપણે બાળકના જેવી ઊંડી શ્રદ્ધા પ્રભુમાં કેળવવાની છે. બાળક પરિચિત વાતાવરણમાં ભયમુક્ત છે. રેલવે ગાડીમાં બાળક ફરતું ફરતું બધા જ મુસાફરોને મળે છે અને કોઈક બાળક મળી જાય તો રમવા લાગી જાય છે. આપણે પ્રભુના ઘરમાં એટલે કે માનવો વચ્ચે બાળકો જેવા ભયમુક્ત બનીને જીવવાનું છે. બાળકો પારદર્શક છે. દિલમાં જે લાગે તે બોલી નાખે. કોઈને સારું લગાડવા કશું ના બોલે અને કોઈને ખોટું લાગી જશે એ વિચારે બોલવાનું ન ટાળે. આપણે બાળકો જેવા પારદર્શક બનવાનું છે.
તારવા તમે પ્રભુ સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો, જેવો છું તેવો જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા, અવગુણ દોષો અપાર નાથ છે અમારા, દયા કરી તારો તો તારવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી, યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી, દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માંગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.